Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વરસાદમાં ખાવાની મજા આવે એવો ઇન્સ્ટન્ટ મકાઈના હાંડવાની રીત. આ હાંડવો આપણે ફટાફટ લીલી મકાઈમાંથી બનાવવાનો છે, દાળ ચોખા પલાળવાની કોઈ ઝંઝટ વગર, અને એટલો ટેસ્ટી અને હેલ્ધી બને છે કે તમે લંચ બોક્સમાં આપી શકો છો બાળકોને, સવારે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને જો સાંજે કંઈ હળવું ખાવું હોય તો તમે ડિનરમાં પણ આ હાંડવો ખાઈ શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં વધુને વધુ શેર કરજો. લીલી મકાઈનો ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટે એક વાટકો આપણે લીલી મકાઈના દાણા લઈશું. અમેરિકન મકાઈના દાણા લેવાના છે. એક વાટકો સોજી, પોણો વાટકો એટલે ચાર ચમચી જેટલો ચણાનો ઝીણો લોટ અને એટલો જ આપણે ચોખાનો લોટ લેવાનો છે, 4 ચમચી જેટલો. અને આ અમેરિકન મકાઈના દાણા લીધેલા છે. આપણે કાચી જ મકાઈ લેવાની છે, તેને મિક્સરમાં અથવા તો ચોપરની અંદર આ રીતે અધકચરી ક્રશ કરી લેવાની છે, ચાલુ બંધ કરીને. થોડાક મકાઈના દાણા આપણે રહેવા દઈશું. ત્યારબાદ તેની અંદર સોજી ઉમેરી દઈશું. મકાઈના દાણાને અધકચરા ક્રશ કરી તેની અંદર સોજી, ચોખાનો લોટ અને ચણાનો લોટ આપણે ઉમેરી દઈશું. ચોખાનો લોટ અને ચણાનો લોટ આપણે ઝીણો લેવાનો છે. આ ઇન્સ્ટન્ટ હાંડવો છે એટલે આપણે તેની અંદર સોજી ઉમેર્યો છે અને ચોખાનો લોટ અને ચણાનો લોટ ઉમેર્યો છે. ત્યારબાદ તેની અંદર ધોઈને સમારેલી પાલક ઉમેરી છે આપણે. પાલક અને કોર્નનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગે છે, પણ જો તમારે પાલક ના ઉમેરવી હોય તો તમારે સ્કીપ કરવાની, પણ મકાઈની સાથે પાલકનું કોમ્બિનેશન સારું લાગે છે એટલે અમે અહીંયા ઉમેરી છે. થોડા મકાઈના દાણા આખા ઉમેરીશું. અહીં આપણે કાચી મકાઈના જ દાણા લીધેલા છે, તેને બાફવાની જરૂર નથી. અને એક વાટકો ધોઈને સમારેલી પાલક ઉમેરી છે. તમે પાલકની જગ્યાએ છીણેલું ગાજર, કેપ્સિકમ અથવા તો કોબીજ કંઈ પણ ઉમેરી શકો છો અને કંઈ ના ઉમેરવું હોય તો ફક્ત મકાઈમાંથી પણ આ હાંડવો તૈયાર થઈ શકે છે. થોડા આપણે લીલા ધાણા ઉમેરીશું ધોઈને સમારેલા અને છાશ લીધી છે અહીં અમે, તમે દહીં પણ લઈ શકો છો. જો તમે દહીં લેતા હોય તો એક વાટકો ભરી અને તમારે મીડિયમ ખાટું દહીં લેવાનું, પણ અમે અહીંયા છાશ લીધી છે એટલે મીડિયમ ખાટી છાશ આપણે પાણીની જગ્યાએ ઉમેરવાની છે.
પહેલાં એક વાટકો છાશ ઉમેરી હતી અને આ ફરીથી પણ આપણે એક વાટકો છાશ ઉમેરી છે. જો તમે દહીં લેતા હોય તો એક વાટકો દહીં લેવાનું અને બીજું પાણી ઉમેરવાનું. આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. આ હાંડવો ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આને આથાની કોઈ ઝંઝટ નથી હોતી આની અંદર, એટલે જે લોકો આથાવાળું ના ખાતા હોય એ લોકો પણ આ હાંડવો ખાઈ શકે છે. અને ડાયાબિટીસના પેશન્ટને અથવા તો જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ આ રીતે બનાવીને ખાઈ શકે છે હાંડવો. આની અંદર ભરપૂર પ્રમાણમાં આપણે મકાઈ ઉમેરી છે, પાલક ઉમેરી છે, તો હેલ્ધી પણ ઘણો છે આ. આ રીતે મિક્સ કરી દેવાનું અને તેને ઢાંકી અને અડધો કલાક આપણે રહેવા દઈશું. અડધો કલાક થઈ ગયો છે, મિશ્રણ જાડું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો બીજો એક વાટકો છાશ આપણે ઉમેરી છે. જો તમે દહીં લીધું હોય તો એક વાટકો દહીં અને બે વાટકા પાણી ઉમેરવાનું, પણ અમે અહીં ફક્ત છાશ જ લીધી છે એટલે પાણી નથી ઉમેર્યું. આ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે, આવી રીતની. હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો તેના માટે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને 2 ચમચી જેટલી ખાંડ લીધી છે. જો તમને આમાં ગળપણ ના ગમે તો તમારે સ્કીપ કરવાનું, કેમ કે આપણે અહીંયા સ્વીટ કોર્ન એટલે અમેરિકન મકાઈના દાણા લીધેલા છે, એ પણ થોડા ગળપણવાળા જ હોય છે, તો તમને ના ગમે તો તમારે સ્કીપ કરવાનું. અને આદુ, મરચાં, લસણની પેસ્ટ લીધી છે. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. આ રીતે બધું જ બરાબર મિક્સ કરી દેવાનું. હવે આપણે તેનો વઘાર કરીશું. તો તેના માટે બે ચમચી તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, લાલ મરચાં, 1થી 2 લીમડાના પાન અને થોડા તલ ઉમેરી અને ગેસ બંધ કરી દઈશું. હિંગ ઉમેરીશું થોડી ચપટી અને હવે આપણે ગેસ બંધ કરી અને આ વઘારને આપણે હાંડવાના બેટરમાં ઉમેરી દેવાનો છે. આ રીતે આવી રીતે વઘાર કરી અને હાંડવો બનાવવાથી હાંડવો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પાલકની જગ્યાએ સરગવાના જે પાન આવે છે એ પણ તમે ધોઈ અને સમારીને ઉમેરી શકો છો.
આ રીતે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું સરસ રીતે અને આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. જો તમારે ખીરું જાડું હોય તો થોડું પાણી ઉમેરી અને આ રીતનું કરી દેવાનું. હવે હાંડવાને સોફ્ટ બનાવવા માટે અહીં આપણે અડધી ચમચી કરતાં થોડો ઓછો બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ લીધા હતા અને તેની ઉપર અડધી ચમચી અથવા તો 1 ચમચી લીંબુનો રસ આપણે ઉમેરી દેવાનો છે એક્ટિવેટ કરવા માટે અને મિક્સ કરી લેવાનું. તમે બેકિંગ સોડાની જગ્યાએ ઈનો પણ લઈ શકો છો, પણ જો તમે ઈનો લેતા હોય તો થોડું થોડું બેટર લઈ એમાં ઈનો ઉમેરી અને પછી હાંડવો બનાવવાનો. હવે આપણે કઢાઈમાં ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવાનો છે, એટલે અહીંયા એક કઢાઈની અંદર થોડું તેલ ઉમેરી, તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું. રાઈ તતડે એટલે તેમાં થોડા તલ ઉમેરીશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે અને હાંડવાનું બેટર આની અંદર પાથરી દઈશું આવી રીતે. તમને જે પ્રમાણે જાડો કે પાતળો હાંડવો જોઈતો હોય એ પ્રમાણે તમારે બેટર પાથરવાનું. અમે અહીંયા 3 નાના ચમચા બેટર લીધું છે. આ રીતે બધું બરાબર પાથરી દેવાનું અને તેની ઉપર થોડા મકાઈના દાણા ઉમેરીશું અને થોડા તલ ભભરાવીશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. ધીમા ગેસે જ આ હાંડવાને થવા દેવાનો ઢાંકીને આવી રીતે. એક બાજુ સરસ હાંડવો થઈ જાય એટલે ઉપરની સાઈડે થોડો ડ્રાય થઈ જશે, તો ત્યાં પણ થોડું તેલ લગાવી અને હાંડવાને આપણે ફેરવી લઈશું. તમે આ હાંડવો નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો અને આ રીતે એલ્યુમિનિયમની કઢાઈ અથવા તો સ્ટીલની કઢાઈમાં જો જાડી હોય તો તમે બનાવી શકો છો, પણ જો પાતળી સ્ટીલની કઢાઈ હશે તો તેમાં તે ચોંટશે, પણ લોખંડની કઢાઈ હશે તો એમાં નહીં ચોંટે. એ રીતે તમે લોખંડની કઢાઈ, નોનસ્ટિક અથવા તો એલ્યુમિનિયમમાં તમે આ હાંડવો બનાવી શકો છો. તમે જોઈ શકો છો બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી હાંડવો તૈયાર થયો છે. તો હવે આપણે તેને ઉતારી લઈશું એક પેનમાં, એક પ્લેટમાં. અને જો તમારે મિની હાંડવો બનાવવો હોય બાળકો માટે તો આ રીતે વઘારિયામાં થોડું તેલ મૂકી, તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરવાની, રાઈ તતડે એટલે તલ ઉમેરીશું અને હાંડવાનું બેટર ઉમેરી અને મિની હાંડવો પણ તમે તૈયાર કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં આપવો હોય તો આ રીતે મિની હાંડવો પણ તમે આપી શકો છો.
એ લોકોને ખાવાની ખૂબ જ મજા આવશે આ રીતે. અમે અહીં 2 ચમચા બેટર ઉમેર્યું છે, પણ તમે 1 ચમચો બેટર ઉમેરી અને એકદમ પાતળો હાંડવો પણ તૈયાર કરી શકો છો. એ જ રીતે જે રીતે આપણે કઢાઈમાં બનાવ્યો છે એ જ રીતે આમાં બનાવવાનો છે. ઉપર થોડા મકાઈના દાણા અને તલ ઉમેરી અને એકદમ ધીમા ગેસે ઢાંકી અને આને આપણે ચડવા દઈશું. આ રીતે એક બાજુ ચડી જાય એટલે ફેરવી લેવાનું. આ મિની હાંડવો પણ સરસ બને છે આ રીતે વઘારિયાની અંદર. બાળકોને આ રીતે મિની હાંડવો આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો, એક બાજુ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે, એ જ રીતે બીજી બાજુ પણ આપણે થવા દઈશું. તો તૈયાર છે આપણો લીલી મકાઈનો ઇન્સ્ટન્ટ હાંડવો. જોઈને જ ખાવાનું મન થાય એટલો ટેસ્ટી અને હેલ્ધી બને છે. હવે તેની સાથે ખાવાની લસણની ચટણી આપણે બનાવીશું. તો તેના માટે થોડી લસણની કળીઓ લઈશું, 15થી 20 નંગ, અને ચપટી મીઠું નાખી તેને ખાંડણીમાં ખાંડી લઈશું. ત્યારબાદ આ રીતે ખાંડણીમાં ખાંડી લીધા પછી તેની અંદર આપણે લાલ મરચું ઉમેરવાનું છે. આ કાશ્મીરી લાલ મરચું છે. 2થી 3 ચમચી મરચું આપણે ઉમેરી દઈશું અથવા તો જરૂરિયાત પ્રમાણે. અને તેની અંદર આપણે એકદમ ક્રશ થઈ જાય પછી પાણી ઉમેરી અને બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને એક બાઉલમાં કાઢી લઈશું અને બીજું થોડું પાણી ઉમેરીશું અને થોડી પાતળી કરીશું ચટણીને પાણી ઉમેરીને. થોડી ઢીલી ચટણી રાખવાની એટલે હાંડવાની સાથે ખાવાની મજા આવે આવી રીતની. હવે આપણે આ ચટણીની ઉપર 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે ચટણીની ઉપર આપણે રેડી દેવાનું છે આ રીતે. તો આ આપણી ઇન્સ્ટન્ટ લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હાંડવા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણી આ લસણની ચટણી અને લીલી મકાઈનો ઇન્સ્ટન્ટ હાંડવો. અત્યારે માર્કેટમાં મકાઈ સારા એવા પ્રમાણમાં મળતી હોય છે, તો મકાઈ હેલ્થ માટે ખૂબ જ ગુણકારી છે. તો આ રીતે આપણે મકાઈનો ઉપયોગ કરવો જોઈએ અલગ અલગ રીતે.
તેને આપણે ગ્રીન ચટણી અને લસણની ચટણી સાથે સર્વ કર્યો છે. ગ્રીન ચટણીની રીત પણ પહેલાં અમે બતાવેલી જ છે તમને, તોડીને પણ અમે તમને બતાવી દઈએ. અંદરથી પણ એકદમ સરસ દેખાય છે આ. તો તૈયાર છે આપણો આ હાંડવો. તમને અમારા લીલી મકાઈના ઇન્સ્ટન્ટ હાંડવાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે હાંડવો કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.